આપણા અતિ પ્રાચીન અને મહત્વનું બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ આ જ્યોતિર્લિંગ છે, એટલે સ્વાભાવિક શ્રદ્ધા અને જે સનાતન સાથે જોડાયેલી આપણી સંસ્કૃતિ, એટલે દાદાના સાનિધ્યમાં અને સરકાર પણ એમના આશીર્વાદ મેળવે એ રીતે અહીંયા આયોજન કર્યું છે. બાકી વખતો વખત દરેક ચિંતન શિબિરમાં જુદા જુદા સ્થળે આખી સરકારના મુખ્ય અધિકારીઓ સાથે મંત્રીમંડળ અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયે એમને કાર્ય વ્યવસ્થા પ્રણાલીની કાર્ય સંસ્કૃતિને એક નવી દિશા આપવાનો પ્રયત્ન, એટલે સમગ્ર ગવર્નન્સ બોડી એકઠું થઈ અને ગુજરાતના હિતમાં અને તમામ બાબતોને આવરી લેતા અને ઝડપી વિકાસ માટે અને લોકોની સુખાકારી માટેની હંમેશા માટે એ ચિંતન શિબિરો યોજતા. આજે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર આ અગિયારમી ચિંતન શિબિરનું આયોજન સોમનાથ દાદાની સાનિધ્યમાં કર્યું છે, જેની અંદર ગવર્નન્સ બોડીના આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મુખ્યમંત્રી મંત્રીમંડળના સદસ્યો, વરિષ્ઠ સચિવો, ખાતાના વડાઓ, જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આમ સમગ્ર જે પ્રશાસનિક બોડી કહેવાય એવા તમામ અધિકારીઓ સાથે મળી મનન અને ચિંતન પણ કરશે. ગઈ વખતે જે ચિંતન કર્યું હતું, જે બ્રેન સ્ટોર્મ સ્ટોર્મિંગ કર્યું હતું, એમાં ક્યાં સુધીના ગોલ આપણે અચીવ કરી શક્યા, ક્યાં સુધી પહોંચી શક્યા, એની પણ આપણે ચિંતા કરવાના છીએ. સાથે અહીંયા જૂથ ચર્ચા, સામૂહિક મંથન અને ચિંતન માટેના વિષયો છે, જેમાં રોજ રાજ્યમાં રોજગારીની તકો વધે, રોજગારી વધુ મળી રહે એના માટે ગ્રામ્ય સ્તરે આવક વધારવાની પણ અહીંયા ચિંતા થશે અને એમાં ગામડાઓમાં વસતા નાગરિકોની આવક કેવી રીતે વધી શકે એ બાબતની પણ સમગ્ર અધિકારીઓ સાથે અને મંત્રીમંડળના સભ્યો આમ જૂથ પાડ્યા છે, એ જૂથ પોતપોતાના જૂથોમાં ચર્ચા કરી અને એ પોતાના વિચારો અને વિષયો આપશે. એમાં સરકારી યોજનામાં સેચ્યુરેશન એટલે કે સરકારી યોજના સો ટકા અંતિમ છેવાડાના માનવી સુધી પહોંચે અને જેના માટે યોજનાઓ બનાવે છે સરકાર એ જેના માટે બની હોય તેના સુધી પહોંચે એની ચિંતા કરવાની પણ આ સેશનમાં ચિંતા કરી છે. પ્રવાસન વિકાસમાં પણ જિલ્લાની ભાગીદારી કેવી રીતે વધે, જિલ્લો એમાં કેવી રીતે સામેલ થાય એની ચિંતાના વિષય વિષય પણ છે. અને સ્થાનિક સ્વરાજ સંસ્થાઓનું યોગદાન પણ ગુજરાત સરકારની સાથે જે જે તે વિસ્તારમાં તાલુકા પંચાયત હોય, નગરપાલિકા છે, જિલ્લા પંચાયત, એનું યોગદાન વધે એની પણ ચિંતા અહીંયા કરવાની છે અને એનું મનન કરી અને ચિંતન કરી અને પોતે એક એક રિપોર્ટ તૈયાર કરી અને રાજ્ય સરકારને આપશે ને અમલીકરણની દિશામાં આગળ વધવાનું રહેશે. માર્ગદર્શક વ્યક્તિત્વ પણ વક્તવ્યો પણ આપણને મળવાના છે. સેવા સુદૃઢીકરણ અને ડીપ ટેકનો ઉપયોગ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ડેટા એનાલિસિસ વગેરેના માર્ગદર્શક મંતવ્યો, એઆઈ અને ડેટા એનાલિસિસ દ્વારા વહીવટ કેવી રીતે ઇફેક્ટિવ બની શકે એની ચિંતા પણ અહીંયા કરવાની છે. સાથે ચિંતન શિબિરના સમાપનના દિવસે રાજ્યની અંદર કામ કરતા કલેક્ટરશ્રીઓ અને ડીડીઓશ્રીનો એની કામગીરીના આધાર આધારે મૂલ્યાંકનના આધારે એને પહેલો, બીજો, ત્રીજો એ રીતે એવોર્ડ પણ આપવાના છે. પહેલા દિવસે કર્મયોગના મૂળ છ સિદ્ધાંત છે, એમાં હસમુખ અઢિયાજી પોતાનું વક્તવ્ય આપવાના છે. રમતગમત ક્ષેત્રમાં યુવાનોને પ્રોત્સાહિત કરવા જૂથ ચર્ચા થવાની છે. બીજા દિવસે સરકારી સેવાઓના સુદૃઢીકરણ માટે ડીપ ટેકનો ઉપયોગ અને એઆઈના ડેટા એનાલિસિસ પર વક્તવ્ય જીગર હાલાણી આપવાના છે, director South East Asia N Wadia. અને ત્રીજા દિવસે એટલે કે અંતિમ દિવસે જૂથ ચર્ચામાં થયેલ ભલામણોનું પ્રેઝન્ટેશન પણ થશે. મીડિયા એન્ગેજમેન્ટ ઉપરનું વક્તવ્ય પણ મળશે. નવનીત સહેગલ અધ્યક્ષ પ્રસાર ભારતી બોર્ડ અને Upendra Upadhyay additional director my government Bharat સરકાર દ્વારા પણ એનું વક્તવ્ય મળશે અને પુરસ્કાર વિતરણ. અને છેલ્લે આ તમામે તમામ ચિંતન કર્યા પછી ત્રીજા દિવસે ભગવાન સોમનાથના સાનિધ્યમાં રાજ્યના હિત માટે, રાજ્યની સુખાકારી માટે અને રાજ્યના લોકો માટે વિકાસનો પથ આસાન બને અને વધુને વધુ તકો ગુજરાતમાં ઉપલબ્ધ થાય એની ચિંતા મનન કરી અને આવતા સમયમાં સરકાર દ્વારા એને ઇમ્પ્લિમેન્ટેશન કરવાની દિશામાં આગળ વધશે.